નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ 2025ની આ લાંબી અને કઠિન તપસ્યા હવે તેના અંતિમ તબક્કે ઊભી છે મિત્રો. એ જ તપસ્યા જેમાં તમે તમારા આંસુઓ પીધા, જેમાં તમે એકલી રાતોમાં ઈશ્વરને સવાલો કર્યા, જેમાં તમારું ધૈર્ય હજારો વખત તૂટ્યું, પરંતુ મિત્રો, તેમ છતાં તમે અડગ રહ્યા. જે પરિસ્થિતિઓએ તમારા વિશ્વાસને તોડવાનો પ્રયાસ કર્યો, જે હાલતોએ તમારા કર્મની દરેક કસોટી કરી, હવે તે મિત્રો બધું ધીમે ધીમે પોતાના પરિણામોના દ્વાર ખોલવા જઈ રહ્યું છે મિત્રો. અને વિશ્વાસ કરો, આ દ્વાર સોનું હશે. આ તે પવિત્ર ક્ષણ છે જ્યારે નસીબ પોતાના અસલી ચમકતા રંગોમાં સામે આવશે મિત્રો. ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, આ ફક્ત મહિનાઓ નથી, આ તો એવું છે કે જાણે બ્રહ્માંડના તે દિવ્ય દરબારની ઘડીઓ હોય મિત્રો, જ્યાં દરેક આત્માને તેના કર્મોનો સાક્ષાત જીવંત જવાબદાર મળે છે. મિત્રો, ધ્યાનથી જ સાંભળજો. જો મિત્રો, તમે અત્યાર સુધી તમે ઈશ્વર પર તમારો ભરોસો જાળવી રાખ્યો છે, વાવાઝોડામાં પણ, અંધકારમાં પણ, જો તમે સૌથી મુશ્કેલ સમયમાં પણ તમારા કર્મને પૂજાની જેમ નિભાવ્યું છે, તો મિત્રો, સમજી લેજો કે હવે તે જ શ્રદ્ધા, તે જ પરિશ્રમ તમારા જીવનમાં ચમત્કાર બનીને ઉતરવાનું છે મિત્રો. આસ્થાની પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે મિત્રો, અને મિત્રો, હવે તેનું ફળ તમારી સામે આવવા માટે તૈયાર છે મિત્રો. શું તમે તૈયાર છો મિત્રો? હવે જરા ગ્રહોની ચાલ પર નજર રાખીએ તો આ સમય કોઈ દિવ્ય સંયોગથી ઓછો નથી મિત્રો. દેવ ગુરુ બૃહસ્પતિ અને શનિદેવ, આ બે મહાન ગ્રહો જ્યારે એક સાથે સક્રિય થાય છે ત્યારે જીવનમાં મોટા મોટા ફેરફારો અને ભાગ્યના નિર્ણાયક વળાંકો લાવે છે મિત્રો. અને આ જ સ્થિતિ હવે બની ચૂકી છે. 4 ઓક્ટોબરથી શનિદેવ પૂર્વા ભદ્રા નક્ષત્રમાં પ્રવેશી ચૂક્યા છે, જે ખુદ દેવ બૃહસ્પતિનું નક્ષત્ર છે. આ વિશેષ સ્થિતિ 20 જાન્યુઆરી 2026 સુધી રહેશે મિત્રો. એટલે કે આગામી મહિનાઓમાં શનિ અને ગુરુ બંનેનો સંયુક્ત પ્રભાવ તમારા ભાગ્ય અને કર્મ પર ઊંડાણપૂર્વક કામ કરશે મિત્રો. હવે મિત્રો, જો વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ સમય તમારા માટે અત્યંત પરિવર્તનશીલ અને મહત્વપૂર્ણ છે મિત્રો.
શનિદેવ આ સમયે પાંચમ ભાવમાં બિરાજમાન છે. આ ભાવ તમારી બુદ્ધિ, વિચારો, સંતાન અને આગામી ભવિષ્ય સાથે જોડાયેલો છે મિત્રો. જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તમારી કુંડળીના સમાપ્ત ભાવ પરથી પોતાની દ્રષ્ટિ નાખી રહ્યા છે મિત્રો, જે સાથે સંબંધો, લગ્ન અને પાર્ટનરશિપનો ભાવ માનવામાં આવે છે મિત્રો. મિત્રો, આનો અર્થ એ છે કે આગામી મહિનાઓ વૃશ્ચિક રાશિના લોકો માટે આત્મમંથન અને કર્મના ફળોનો સમય લઈને આવશે મિત્રો. મિત્રો, જે નિર્ણયો તમે છેલ્લા કેટલાક મહિનાઓમાં ધૈર્ય અને સંયમ સાથે લીધા હતા તે હવે પોતાની અસર દેખાડવા લાગશે મિત્રો. મિત્રો, સંબંધોમાં સુધારો થશે, અટકેલા કામો ગતિ પકડશે અને જે લોકો કોઈ મોટી તકની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે અચાનક કોઈ શુભ સમાચાર કે મોટો ફેરફાર શક્ય છે મિત્રો. પરંતુ મિત્રો, યાદ રાખો, આ સમય ફક્ત પુરસ્કારોનો જ નથી, પરંતુ પરિપક્વતાનો પણ છે. શનિ તમને કર્મની ઊંડાઈ શીખવાડશે અને બૃહસ્પતિ સત્યનો માર્ગ બતાવશે. તેથી આ અંતિમ ત્રિમાસિક વૃશ્ચિક રાશિના લોકો માટે ભાગ્ય અને કર્મ બંનેના સંતુલનનો સમય હશે મિત્રો. તો મિત્રો, હવે તૈયાર થઈ જાઓ એક ખાસ ભવિષ્યવાણીઓ જાણવા માટે, જે આ 3 મહિનામાં તમારા જીવનની દિશા બદલી શકે છે મિત્રો. અને જો તમે ચેનલ પર મિત્રો નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, વિડીયોને પણ એક પ્યારી લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય ગુરુ બૃહસ્પતિ, જેથી તમારી આસ્થા અને વિશ્વાસને દિવ્ય આશીર્વાદ મળે. તો મિત્રો, પ્રથમ ભવિષ્યવાણી વિશે જાણીએ તો મિત્રો, સ્થિરતા અને સમૃદ્ધિનું આગમન. શનિદેવ આ સમયે એવી અદ્ભુત સ્થિતિમાં છે કે જ્યાં તેઓ તમારા જીવનમાં આર્થિક સ્થિરતાનો નવો અધ્યાય લખવા જઈ રહ્યા છે મિત્રો. મિત્રો, અત્યાર સુધી જે પરિસ્થિતિઓમાં ધન આવતું હતું પરંતુ ટકતું ન હતું કે બચતું ન, કોઈ સંતુલન બનતું ન હતું, ત્યાં હવે એક નવી ઉર્જા પ્રવેશી રહી છે મિત્રો. આ સમય તમારા જીવનમાં ધનની ધારને માત્ર પ્રવાહિત જ નહીં કરે, પરંતુ મિત્રો, તેને સ્થિર પણ બનાવશે.
આ અવધિમાં કુટુંબ અને પરિવાર સાથે જોડાયેલો ભાવ સક્રિય થઈ રહ્યો છે મિત્રો, જેનાથી તમે તમારી જવાબદારીઓને સહજતાથી નિભાવી શકશો. જે જવાબદારીઓ અત્યાર સુધી ભારે લાગતી હતી તે હવે ધીમે ધીમે પૂર્ણતા તરફ આગળ વધશે મિત્રો. જે પારિવારિક યોજનાઓ કે સંપત્તિ સાથે જોડાયેલા કામોમાં લાંબા સમયથી અડચણો હતી તે મિત્રો હવે પૂર્ણ થવા લાગશે. અને અહીંથી ત્રીજો ભાવ એટલે પ્રયાસ, સાહસ અને સંચારનો ભાવ પોતાની અસર દેખાડવા લાગશે. મિત્રો, જે સંઘર્ષ અત્યાર સુધી તમારો રસ્તો રોકી રહ્યા હતા તે એક એક કરીને સમાપ્ત થશે. શનિદેવ આ સમયે ગુરુ બૃહસ્પતિની રાશિમાં સ્થિર છે અને હવે તેમના નક્ષત્રમાં પણ પ્રવેશી ચૂક્યા છે મિત્રો. તો મિત્રો, આવી સ્થિતિ અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે જ્યારે શનિની કઠોર ઉર્જાને બૃહસ્પતિની કૃપાનું સંતુલન મળે છે ત્યારે કર્મમાં જ્ઞાન અને જ્ઞાનમાં કર્મનો સંગમ થાય છે મિત્રો. આ તે જ સંયોગ છે જે વર્ષોની મહેનતનું ફળ લઈને આવે છે મિત્રો. તમારી લગન હવે વ્યર્થ નહીં જાય. જે લક્ષ્યો અત્યાર સુધી દૂર લાગતા હતા તે ધીમે ધીમે તમારી નજીક આવવા લાગશે મિત્રો. આ સમય તમને માત્ર સફળતા નહીં આપે, પરંતુ તે સફળતાને યોગ્ય પણ બનાવશે મિત્રો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભવિષ્યવાણી આવે છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, ટેકનિકલ અને ગૃહસ્થ જીવનમાં ઉન્નતિ. ત્રીજા ભાવની સક્રિયતા માત્ર પ્રયાસોની દિશા બદલાતી નથી, પરંતુ મિત્રો જીવનમાં નવા અવસરોના દ્વાર પણ ખોલે છે. આ તે જ ભાવ છે જે ટેકનિકલ, સંચાર અને આધુનિક માધ્યમો સાથે જોડાયેલો છે. તેથી જ લોકો IT sector, software development, digital માધ્યમો દ્વારા કામ કરી રહ્યા છે તેમના માટે આ સમય સુવર્ણ અવસર લઈને આવ્યો છે મિત્રો. મિત્રો, અત્યાર સુધી જે વિચારો ફક્ત યોજનાના રસ્તે હતા તે હવે બૃહસ્પતિની દૃષ્ટિથી સાકાર રૂપ લેવા લાગશે મિત્રો. ભાગ્ય તમારો સાથ આપશે અને તમારા કામમાં દૃશ્યમાન પ્રગતિ દેખાશે. આ સાથે ચતુર્થ ભાવ એટલે ગૃહ સંપત્તિ અને સ્થાયિત્વનો ભાવ પણ સક્રિય થઈ રહ્યો છે મિત્રો. તેના સ્વામી ખુદ શનિદેવ છે અને આ સમયે વક્રી અવસ્થામાં હોવાને કારણે તેઓ પોતાના એક ભાવ પાછળ અસર કરી રહ્યા છે મિત્રો. આનો અર્થ એ છે કે તેઓ સીધે સીધા ઘર, જમીન પર અને સંપત્તિ સાથે જોડાયેલા મામલાઓને પ્રભાવિત કરી રહ્યા છે.
જો તમારા જીવનમાં કોઈ ઘર, પ્રોપર્ટી કે જમીન સાથે જોડાયેલું કામ અધૂરું પડ્યું હોય, ભલે બાંધકામ અટક્યું હોય, દસ્તાવેજો અટક્યા હોય કે ધન હોવા છતાં કામ આગળ ન વધી શક્યું હોય, તો હવે સમય બદલાઈ રહ્યો છે મિત્રો. આ તે કાળ છે જ્યારે અટકેલા કામો ગતિ પકડશે અને ઘર પરિવાર સાથે જોડાયેલી યોજનાઓ સાકાર થવા લાગશે. શનિનો આ સંયોગ દર્શાવે છે કે હવે મહેનત અને સમય બંનેનું ફળ તમને એક સાથે મળવાનું છે મિત્રો. બસ મિત્રો, કર્મ કરતા રહો અને વિશ્વાસ જાળવી રાખો મિત્રો, કારણ કે મિત્રો, હવે જે બની રહ્યું છે તે લાંબા સમય સુધી ટકવાનું છે. હવે મિત્રો, ત્રીજી ભવિષ્યવાણી આવે છે. એ ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, નિર્ણયોમાં સ્પષ્ટતા અને ભાગ્યનો જાગરણ. મિત્રો, હવે સમય આવી ચૂક્યો છે જ્યારે પંચમ ભાવ પોતાની શક્તિ સાથે સક્રિય થઈ રહ્યો છે. આ ભાવ આપણા વિચારો, નિર્ણયો અને માનસિક સંતુલનનું પ્રતીક છે મિત્રો. જે નિર્ણયોને તમે ક્યારેય પરિસ્થિતિઓના દબાણમાં છોડી દીધા હતા કે જેના પરિણામો અપેક્ષા મુજબ નહોતા મળ્યા, તે જ વિષયો હવે ફરીથી જીવનના દ્વાર પર દસ્તક આપવા જઈ રહ્યા છે મિત્રો. પરંતુ આ વખતે વાર્તા અલગ હશે. હવે તમારી સાથે છે દેવ ગુરુ બૃહસ્પતિની કૃપા અને શનિદેવની દ્રષ્ટિ, જે દરેક ભ્રમને દૂર કરીને તમારા મનમાં એક નવી સ્પષ્ટતા, નવી સમજણ અને તટસ્થતા લાવશે. મિત્રો, આ સંયોગ દર્શાવે છે કે જે નિર્ણયો પહેલા અધૂરા રહી ગયા હતા તે હવે પરિપક્વ થઈને પરિણામ આપવા લાગશે મિત્રો. મિત્રો, જો તમે નોકરી કે વ્યવસાય સાથે જોડાયેલા છો તો આગામી મહિનાઓ તમારા અનુભવને ઊંડાણ આપશે. ગુરુની કૃપાથી મળેલું જ્ઞાન તમારી પ્રતિષ્ઠા અને સન્માન બંનેને વધારશે મિત્રો. પંચમ ભાવ અને એકાદશ ભાવનું આ મિલન દર્શાવે છે કે હવે તમારી શીખ તમારી મહેનતને વાસ્તવિક લાભમાં બદલવા જઈ રહી છે મિત્રો. શનિ તમારા કર્મને સ્થિરતા આપી રહ્યા છે અને બૃહસ્પતિ તમારી સોચને દિશા આપી રહ્યા છે. મિત્રો, આ જ સંગમ સફળતાનો માર્ગ બનાવે છે. આગામી 3 મહિનામાં કેટલાક ઊંડા ફેરફારો નિશ્ચિત રીતે બનશે. પ્રથમ ફેરફાર તો મિત્રો 4 ઓક્ટોબરે થઈ ચૂક્યો છે, જ્યારે શનિદેવે બૃહસ્પતિના નક્ષત્રમાં પ્રવેશ કર્યો અને હવે આગળનો મોટો વળાંક 18 ઓક્ટોબરે આવશે.
જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વૃશ્ચિક રાશિના ભાગ્ય ભાવમાં એક વિશેષ યોગ બનાવશે. આ જ તે જ ક્ષણ હશે જ્યારે ભાગ્યની દિશા પોતે જ બદલાતી જોવા મળશે મિત્રો. હવે મિત્રો, ચોથી ભવિષ્યવાણી આવે છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો, ભાગ્યનો ઉદય અને જીવનની નવી દિશા. મિત્રો, ગ્રહોની યાત્રા અષ્ટમ ભાવથી નીકળીને ભાગ્ય ભાવ તરફ આગળ વધી રહી છે અને જ્યારે દેવગુરુ બૃહસ્પતિ નવમ ભાવમાં પહોંચ્યા ત્યારે તેઓ માત્ર ભાગ્ય જ નહીં પરંતુ જીવનની દિશાને પણ ઉજાગર કરી દેશે મિત્રો. મિત્રો, આ તે ક્ષણ છે જ્યારે તમારા કર્મો વચ્ચે ફળ આપવા લાગે છે. જે પ્રાર્થનાઓ તમે સાચા મનથી કરી હતી, જે દીવાઓ તમે શ્રદ્ધાથી પ્રગટાવ્યા હતા, તે બધું હવે ઈશ્વરની કૃપા સાથે મળીને ભાગ્યના દ્વાર ખોલવા જઈ રહ્યું છે મિત્રો. બૃહસ્પતિની દ્રષ્ટિ આ સમયે સીધે સીધી વૃશ્ચિક રાશિ પર પડી રહી છે, જેનાથી મિત્રો, આ રાશિ ખાસ કરીને સૌભાગ્યશાળી બની રહી છે. અત્યાર સુધી જ્યાં સહયોગની કમી લાગી હતી, ત્યાં હવે બ્રહ્માંડનો સાથ મળવા લાગશે. વરિષ્ઠો, અધિકારીઓ કે પિતા સમાન વ્યક્તિઓ તરફથી સહયોગ પ્રાપ્ત થશે અને જે કામો અધૂરા હતા તે હવે સફળતા તરફ ઝડપથી આગળ વધશે મિત્રો. મિત્રો, 18 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર સુધીનો સમય વધુ વિશેષ રહેશે, કારણ કે મિત્રો, આ અવધિમાં બૃહસ્પતિ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરશે. તે સમયે તેમની નવમી દ્રષ્ટિ સીધે સીધી શનિદેવ પર પડશે અને જ્યારે ગુરુની કૃપા શનિના કર્મ સાથે મળે છે ત્યારે જીવનમાં ચમત્કારિક ફેરફારો થાય છે, કારણ કે અત્યારે ભાગ્ય અને કર્મ એક જ દિશામાં કામ કરવા લાગે છે. આ કાળમાં લગ્ન, સંતાન, કરિયર કે કોઈ મોટા જીવન નિર્ણય સાથે જોડાયેલી પરિસ્થિતિઓમાં સ્પષ્ટતા અને સંતુલન આવે છે. જે લોકોના જીવનમાં બીજો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે, જેમ કે નવું લગ્ન, નવો સંબંધ કે નવો વ્યવસાય, તેમના માટે આ સમય વરદાન સાબિત થશે. તેથી વૃશ્ચિક રાશિના લોકો, હવે તમારો સમય ફક્ત બદલાઈ રહ્યો નથી, તે ખીલવા જઈ રહ્યો છે મિત્રો. કારણ કે જ્યારે ભાગ્ય મુસ્કરાય છે અને કર્મ સાથ આપે છે, ત્યારે જીવન પોતાના સૌથી સુંદર અધ્યાયની શરૂઆત કરે છે મિત્રો.
હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની ભવિષ્યવાણી આવી રહી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, કર્મનો માર્ગ ખુલવા જઈ રહ્યો છે. મિત્રો, આ 3 મહિનાનો આ સમયગાળો ફક્ત ફેરફાર જ નહીં, પરંતુ એક નિર્ણાયક વળાંક લઈને આવી રહ્યો છે. મિત્રો, 28 નવેમ્બરનો દિવસ ખાસ કરીને મહત્વપૂર્ણ રહેશે, કારણ કે આ જ દિવસે શનિદેવ પોતાની વક્રી અવસ્થામાંથી માર્ગી થઈ જશે. આ તે ક્ષણ હશે જ્યારે જીવનના થંભાયેલા પૈડા ફરીથી ગતિ પકડશે. જે કામો તમે શરૂ કર્યા હતા, જે નિર્ણયો પર હજુ સુધી સંયમ હતો, તે હવે આગળ વધવા માટે સ્પષ્ટ દિશા મેળવશે. મિત્રો, શનિના માર્ગી થવાનો અર્થ એ છે કે હવે કર્મ પોતાની ગતિ પકડશે. પંચમ ભાવમાં સ્થિત શનિ તમારા પ્રયાસોને સ્થિરતા, બુદ્ધિમત્તા અને દ્રઢતા પ્રદાન કરશે. મિત્રો, હવે પાછળ ફરીને જોવાની કે પરિસ્થિતિઓ પર શંકા કરવાની જરૂર નહીં રહે મિત્રો, કારણ કે બ્રહ્માંડ હવે ખુદ તમને આગળ વધારવાની તૈયારીમાં છે. મિત્રો, તેના તરત બાદ 5 ડિસેમ્બર 2025નો દિવસ એક અન્ય મોટા વળાંક લઈને આવશે. આ તે સમય હશે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ ભાગ્ય ભાવ પર પૂર્ણ રૂપે અસર કરશે. મિત્રો, 5 ડિસેમ્બરથી મે 2026 સુધીનો સમયગાળો તે હશે જે તમારા આગામી વર્ષનો પાયો નાખશે. મિત્રો, યાદ રાખો, પહેલા બૃહસ્પતિએ પોતાની યાત્રા અષ્ટમ ભાવથી શરૂ કરી હતી અને હવે જ્યારે તેઓ ત્યાં પાછા ફરશે ત્યારે તે ભાવ સાથે જોડાયેલી બધી અડચણો પહેલેથી જ સમાપ્ત થઈ ચૂકી હશે. મિત્રો, આનો અર્થ એ છે કે હવે મુશ્કેલીઓની જગ્યાએ પ્રગતિ લેશે અને સંઘર્ષોની જગ્યાએ સ્થાયિત્વ આવે. આ તે કાળ છે જ્યારે તમારા જૂના પ્રયાસો ફળ આપશે અને ભવિષ્ય માટે મજબૂત આધાર તૈયાર થશે. સંક્ષિપ્તમાં, આ સમય ફક્ત તમારા કર્મનું પરિણામ જ નહીં લાવે, પરંતુ આગામી વર્ષ 2026ની દિશા પણ નક્કી કરશે. અંતિમ ભવિષ્યવાણી મિત્રો, ધ્યાનથી સાંભળજો. પરિવર્તનનું શિખર અને નવી શરૂઆત. મિત્રો, હવે વાત કરીએ તે ભાવની જે જીવનમાં સૌથી ઊંડા પરિવર્તનનું પ્રતીક છે. મિત્રો, અષ્ટમ ભાવ આ તે ક્ષેત્ર છે જ્યાં ફેરફાર ફક્ત પરિસ્થિતિ નહીં, પરંતુ નિયતિ બનીને આવે છે. જ્યારે અષ્ટમ ભાવ સક્રિય થાય છે, ત્યારે જીવનમાં એવી ઘટનાઓ બને છે જે આપણને અંદરથી બદલી નાખે છે.
અને ભાગ્યની દિશાને નવો પ્રકાશ આપે છે. મિત્રો, આગામી સમયમાં તમારા જીવનમાં એવા અવસરો ઉભરાશે જે અત્યાર સુધી છુપાયેલા હતા. દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ આ સમયે સીધે સીધી દ્વાદશ ભાવ એટલે કે 12મા ઘર પર પડી રહી છે. આ ઘર વિદેશ, આધ્યાત્મિકતા અને એવી સંસ્થાઓ સાથે જોડાયેલું છે જે જીવનમાં નવી દિશા બતાવે છે મિત્રો, જેમ કે હોસ્પિટલ, વિદેશી વેપાર કે વિદેશ યાત્રાઓ. તેથી આ સમયે વિદેશ સાથે જોડાયેલા કામો, આયાત નિકાસના પ્રોજેક્ટ કે આરોગ્ય અને સેવા સાથે સંબંધિત ક્ષેત્રમાં આધારિત સફળતા મળવાની સંભાવના છે મિત્રો. દ્વાદશ ભાવ ખુદ પરિવર્તનનું પ્રતીક છે મિત્રો. જ્યારે તેને અષ્ટમ ભાવના પ્રભાવ સાથે જોડવામાં આવે છે, ત્યારે તે ફક્ત ફેરફાર જ નહીં લાવે, પરંતુ જીવનમાં એક નવો અધ્યાય ખોલી દેશે મિત્રો. આ તે સમય છે જ્યારે જૂની ઉર્જા વિદાય લેશે અને નવી શરૂઆત માટે જગ્યા બનશે. તેથી વૃશ્ચિક રાશિના જાતકો માટે આગામી આ તબક્કો આત્મ પરિવર્તન, કર્મફળ અને પુનર્જન્મનો સમય હશે મિત્રો. તમે તે બધું પાછળ છોડી દેશો જે હવે તમારા વિકાસને અનુકૂળ નથી અને બ્રહ્માંડ તમને તે દિશામાં લઈ જશે મિત્રો, જ્યાં તમારી આત્માનો ઉદ્દેશ્ય છુપાયેલો છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય ગુરુ બૃહસ્પતિ લખી દેજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.